રામ રામ ખેડૂત મિત્રો, Kheti ki Raftar પરિવારમાં હું Prashant Patoliya આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આ વખતે ઉનાળામાં મગ, અડદ અને ચોળી જેવા પાકો ઘણા બધા ખેડૂતોએ વાવ્યા છે અને ખૂબ મોટા પ્રમાણમાં આ પાકોનું વાવેતર થયું છે. હાલના સમયે જોવા જાય તો લગભગ મહિના દિવસ આજુબાજુનો આ મગ, અડદ અને ચોળીનો પાક થયો છે અને ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે અને ફિલ્ડ વિઝિટોમાં દેખાય છે કે આ પાકોમાં કુકડનો પ્રશ્ન ખૂબ વધારે છે. તો આ કુકડ શાના માટે આવે, એનું નિયંત્રણ કઈ રીતે કરી શકાય, એના વિશે આજના વિડીયોમાં વાત કરવી છે. તો ખાસ આ વિડીયોને અંત સુધી જોજો અને કાયપા વગર જોજો, અને જો વિડીયો સારો લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો કે જેથી અમારો આવો ને આવો ખેતીલક્ષી વિડીયો આવતા હોય તો તરત તમને મોબાઈલમાં જોવા મળે. અને જો આ વિડીયો તમને સારો લાગે તો બીજા ખેડૂત મિત્રોને શેર પણ કરજો. તો વાત કરવી છે કુકડની. હવે મગ, અડદ અને ચોળી જેવા જે પાક છે એ જ્યારે શરૂઆતની અવસ્થામાં હોય, એટલે કે 15-20 દિવસના થયા હોય, 25 દિવસના થયા હોય અને જ્યારે ટેમ્પરેચર અત્યારે ખૂબ ઊંચું જતું હોય ત્યારે ચૂસિયા પ્રકારની મુખ્ય જીવાતોમાં થ્રિપ્સ, ત્યારબાદ સફેદ માખી અને લીલી પોપટી આ ખૂબ મોટા પ્રમાણમાં આપણા આ પાકોમાં નુકસાન કરે છે. નાના નાના જ્યારે પાક હોય ત્યારે નવી જે ફૂટ નીકળે, એટલે કે એનું જે માથું છે આ માથામાં એટેક કરીને એમાંથી રસ ચૂસવાનું કામ કરે અને માથા બંધાઈ જાય, જેથી કરીને આપણા પાકનો વિકાસ રૂંધાઈ જતો હોય. ત્યારબાદની અવસ્થા હોય ત્યારે છોડની દાંડી ઉપર અને એના પાન ઉપરથી રસ ચૂસવાનું કામ કરે અને રસ જેમ જેમ ચૂસતું જાય એમ આપણને આપણા છોડવા કુકડાઈ ગયેલા જોવા મળે, અથવા તો એના જે પાંદડા છે આપણને કુકડાઈ ગયેલા જોવા મળે, ખરબચડા જોવા મળે અને આપણને એમ લાગે કે આ પાકમાં કુકડ આવી ગઈ છે. હવે આ પ્રકારની જીવાતોનું નિયંત્રણ કેવી રીતે કરવું? ખાસ કરીને થ્રિપ્સ છે, સફેદ માખી છે અને લીલી પોપટી, આપણા મગ, અડદ અને ચોળીના આ મુખ્ય દુશ્મનો. આનું નિયંત્રણ કરવા માટે સૌપ્રથમ જ્યારે હળવો અટેક હોય, હળવો એટેક કેવી રીતે ખબર પડે કે થ્રિપ્સનો એટેક જોવો હોય તો આપણે આપણો મોબાઈલ છે એની ઉપર એના પાંદડા કે એનું જે મથાળું છે, એનું માથું છે એને ખેરો એટલે 4-5 થ્રિપ્સ ખરતી હોય તો શરૂઆતની અવસ્થામાં હળવા કેમિકલ તરીકે અથવા તો હળવા સ્પ્રે તરીકે 1500 ppmનું જે નીમ ઓઇલ છે આનો છંટકાવ લઈ શકીએ છીએ કે જે છોડને અને આપણા સ્વાસ્થ્યને ઓછું નુકસાનકારક થાય અને આપણને શરૂઆતની અવસ્થામાં ઓછા ખર્ચે પરિણામ મળે. ત્યારબાદની અવસ્થા હોય તો એક જૈવિક બેક્ટેરિયા, જે આપણને બધાને ખબર છે કે બ્યુવેરિયા બાસિયાના, આ બ્યુવેરિયા બેક્ટેરિયા છે એ પાવડર કે લિક્વિડ સ્વરૂપમાં અલગ અલગ કંપનીઓમાં મળતા હોય. કંપની એના માપ પ્રમાણે 80થી 100 ગ્રામ પ્રમાણે એને પંપમાં નાખીને બીજું કોઈ પણ કેમિકલ નથી નાખવાનું ને એને આપણા પાક ઉપર ઘાટો છંટકાવ કરવાનો છે. ઘાટો છંટકાવ એટલે કે વીઘે 3 પંપ મિનિમમ જવા જોઈએ. આ બેક્ટેરિયાનું કામ એવું છે કે એ તમારા છોડવા ઉપર પડે છે અને જે જીવાત છે એના શરીરની અંદર ઉતરીને એને અંદરથી ફાડી ખાવાનું કામ કરે, એટલે જ્યાં અડશે ત્યાં કામ કરશે.
ત્યારબાદ કેમિકલ ટેકનિકોમાં જવું હોય, એટલે કે અલગ અલગ પ્રકારની કેમિકલ દવાઓ પણ આપણે વાપરતા હોય, તો હળવી જ્યારે થ્રિપ્સ હોય ત્યારે લેમડા સાયલોથ્રીન 4.9% સીએસનું જે કોમ્બિનેશન છે 30 ml પ્રતિ પંપે નાખો એટલે હળવી થ્રિપ્સમાં ખૂબ સારું પરિણામ આપે છે. લીલા ચૂસિયા તમને દેખાતા હોય, લીલી પોપટી દેખાતી હોય તો એના માટે થાયામિથોક્ઝામનું જે આપણે ટેકનિકલ વાપરીએ છીએ, જેને આપણે એકતારા મમરીના નામથી ખેડૂત મિત્રો બહુ સારી રીતે ઓળખે છે, એને 10 ગ્રામ પ્રતિ પંપે નાખો તો પણ સારું પરિણામ આપે છે. સફેદ માખી હોય તો એસિટામિપ્રિડ આપણને હળવા રાઉન્ડમાં સારા પરિણામો આપતી હોય. થ્રિપ્સ અને લીલા ચૂસિયા બંને હોય તો લેમડા સાયલોથ્રીન અને થાયામિથોક્ઝામ આ બંનેનું જે કોમ્બિનેશન સ્વરૂપ આવે છે, 12થી 15 ml કે વધારે એટેક હોય તો 20 ml પ્રતિ પંપ, જે 15 લીટરનો આપણો સ્ટાન્ડર્ડ પંપ છે, એમાં આનો છંટકાવ કરવામાં આવે. ખાસ કરીને ધ્યાન રાખવાનું કે જ્યારે આપણે છંટકાવ કરીએ છીએ, કાં તો સાંજના સમયે અને કાં તો વહેલી સવારે આ દવાઓનો છંટકાવ કરવાનો છે કે જેથી મેક્સિમમ આપણું જે જીવાત છે એ ઘાયે ચડે અને આપણને પૂરેપૂરું દવાનું રિઝલ્ટ મળે. જો એડવાન્સ સ્ટેજ હોય, એટલે કે થ્રિપ્સનો એટેક ખૂબ હેવી આવી ગયો હોય, તો માર્કેટમાં આપણને સ્પિનોટેરમ નામનું ટેકનિકલ મળે છે. આ ટેકનિકલનો પણ 10 ml પ્રતિ પંપના દરથી ઉપયોગ કરવાથી આપણને આના લાંબા ગાળાના અને સારા પરિણામો મળતા હોય. ખાસ ધ્યાન રાખવાનું છે કે શરૂઆતની અવસ્થાથી કે જ્યારે તમે એ પાંદડાને ખેરો ત્યારે 4-5 થ્રિપ્સ ખરતી હોય તો ત્યારથી જ હેવી ટેકનિકલોમાં નથી જવાનું. શરૂઆતથી જ્યારે આપણે હેવી ટેકનિકલોમાં ચાલતા હોય તો એનું જીવાતમાં રેઝિસ્ટન્સ ડેવલપ થતું હોય. રેઝિસ્ટન્સ ડેવલપમેન્ટ એટલે કે જીવાતની ઝેર પચાવવાની ક્ષમતા, જેમ આ આપણે દવાઓને વધારે પ્રમાણમાં વાપરતા જાય એમ એની ઝેર પચાવવાની ક્ષમતા વધતી જાય અને એક સમયે એ જીવાત આપણી દવાથી રેઝિસ્ટન્ટ થઈ જાય અને ગમે એવા ઊંચા પંપ મારી તો પણ આપણને એનું પરિણામ નથી મળતું. ખાસ કરીને વચ્ચે એક સરસ મજાનું ટેકનિકલ એટલે કે ફિપ્રોનિલ. આ ફિપ્રોનિલ પણ થ્રિપ્સમાં ખૂબ સારું પરિણામ આપતું હોય તો લીલી પોપટી અને થ્રિપ્સ હોય ત્યારે ફિપ્રોનિલ પ્લસ ઇમિડાક્લોપ્રિડ જે 40-40%ના કોમ્બિનેશનમાં આવે છે, જે પંપે 6થી 7 ગ્રામ પ્રમાણે નાખો તો પણ સારું પરિણામ મળે છે. અને માત્ર થ્રિપ્સ હોય તો 80% ફિપ્રોનિલનું જે કોમ્બિનેશન છે એ 2થી 3 ગ્રામ પ્રતિ પંપે નાખો તો એનું પણ ખૂબ સારા પરિણામ મળે છે. આ દવાઓ આપણને યાદ ન રહે અથવા તો તમને શું પ્રશ્ન છે ને એને આધારે કઈ દવાઓ તમને બેસ્ટ રિઝલ્ટ આપે એના વિશે વધારે તમારે માહિતી જોતી હોય અથવા તો ખેતીને લગતી કોઈ પણ પ્રકારની માહિતી જોતી હોય તો તમે અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ખાસ કરીને ખેડૂત મિત્રો, ફોન કરવાનો સમય સવારે 8:30થી લઈને સાંજના 7 વાગ્યા સુધીનો છે. આપને આ વિડીયો સારો લાગ્યો હોય તો દરેક ખેડૂત મિત્રોના ગ્રુપ સુધી આ વિડીયોને શેર કરજો અને વિડીયોની લિંક મોકલજો કે જેથી દરેક ખેડૂત મિત્રોને જેણે મગ, અડદને ચોળીનું વાવેતર કર્યું છે એને આ વિડીયો એના મોબાઈલમાં જોવા મળે અને ઓછા ખર્ચે સારું નિયંત્રણ એ ખેડૂત મિત્રો મેળવી શકે. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.